નમસ્કાર દોસ્તો તહેવારોની મોસમ પૂરી થતાં જ સોનાના ભાવમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે દિવાળીના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો એટલે ઘણા લોકોએ ખરીદી ટાળી દીધી હતી પણ હવે લગ્નની મોસમ શરૂ થઈ ગઈ છે જેના કારણે ફરીથી સોનાની માંગ વધી રહી છે હવે પ્રશ્ન એ છે કે શું આ સોનું ખરીદવાનો યોગ્ય સમય છે કે રાહ જોવી જોઈએ ચાલો આ વિડિયોમાં સંપૂર્ણ સમજીએ તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો કારણ કે તમારા બધા સવાલોના જવાબ અહીં મળશે સૌપ્રથમ જોઈએ આજના સોના અને ચાંદીના તાજા ભાવ તો પહેલા જોઈએ અઢાર કેરેટ સોનાનો ભાવ છે તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો તેંતાલીસ રૂપિયા છે આઠ ગ્રામ સોનાનો ભાવ તોત્તેર હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા છે દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર ચારસો ત્રીસ રૂપિયા છે અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ચૌદ હજાર ત્રણસો રૂપિયા છે તો મિત્રો આ વાત હતી અઢાર કેરેટ સોનાના ભાવની હવે આપણે વાત કરીએ બાવીસ કેરેટ સોનાનો ભાવ શું છે તો એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર રૂપિયા છે આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી રૂપિયા છે દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર સાતસો પચાસ રૂપિયા છે અને સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ સત્તર હજાર સાતસો પચાસ રૂપિયા છે તો મિત્રો આ વાત હતી બાવીસ કેરેટ સોનાના ભાવની હવે વાત કરીએ આપણે ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું છે તો એક ગ્રામ સોનાનો ભાવનો અને સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ઓગણીસ હજાર સો રૂપિયા છે તો મિત્રો આ વાત હતી ચોવીસ કેરેટ સોનાના ભાવની હવે ચાંદીની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો એકાવન પોઈન્ટ પચાસ રૂપિયા છે સો ગ્રામ ચાંદીનો ભાવ પંદર હજાર એકસો પચાસ છે અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ એકાવન હજાર પાંચસો રૂપિયા છે તો મિત્રો આ હતા ચાંદીનો ભાવ હવે જોઈએ બજારના નિષ્ણાતોનું શું કહેવું છે નિષ્ણાતોનું માનવું છે કે જો વૈશ્વિક બજાર સ્થિર રહે અને કોઈ મોટી નકારાત્મક પરિસ્થિતિ ન બને તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દેઠ એક લાખ પાંચ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખની નીચે પણ આવી શકે છે એટલે કે અત્યારે ખરીદવાની ઉતાવળ ન કરો તો સારું કારણ કે આગળ ભાવમાં થોડી રાહત મળી શકે છે સોનાના ભાવ સામાન્ય રીતે ત્યારે વધે છે જ્યારે વિશ્વમાં અસ્થિરતા વધે છે એવામાં રોકાણકારો સોનાને સલામત રોકાણ માને છે આ સિવાય ક્રૂડ ઓઇલના ભાવ અને ફુગાવો પણ સોનાના ભાવ પર સીધી અસર કરે છે જો રૂપિયાનો ભાવ ડોલર સામે ઘટે તો પણ સોનાના ભાવમાં વધારો થાય છે હાલમાં દિવાળીના શિખર બાદ સોનાના ભાવમાં તેર હજાર રૂપિયાથી વધુનો ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં લગભગ ઓગણત્રીસ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ટૂંકા ગાળાના ઘટાડા છતાં લાંબા ગાળે સોનાની સ્થિતિ હજી પણ મજબૂત માનવામાં આવે છે ભારતમાં નવેમ્બરના મધ્યથી શરૂ થતી લગ્નની મોસમ પણ સોનાની માંગમાં વધારો લાવશે હવે વાત કરીએ સોનું ખરીદતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ હંમેશા બીઆઈએસ હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો સોનાના દરેક દાગીના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે એને એચયુઆઈડી નંબર કહેવામાં આવે છે જેમ કે એઝેન ફોર ફાઇવ ટુ ફોર આ હોલમાર્કથી સોનાનો કેરેટ અને શુદ્ધતા જાણી શકાય છે ખરીદી કરતા પહેલા સોનાનો દર ની વેબસાઇટ પરથી ચેક કરો યાદ રાખો કે આઈબીજે એ ના રેટમાં જીએસટી અને મેકિંગ ચાર્જ સામેલ નથી અસલ કિંમત હંમેશા દાગીના બનાવવાના ચાર્જ અને ટેક્સ ઉમેર્યા પછી થોડી વધુ હોય છે ચોવીસ કેરેટ સોનું સૌથી શુદ્ધ ગણાય છે પરંતુ ઘરેણા સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેનાથી ઓછા કેરેટમાં બનાવવામાં આવે છે તો મિત્રો આ હતી સોનાના તાજા ભાવથી લઈને ખરીદીના બધા મુદ્દાઓની સંપૂર્ણ માહિતી જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત